મેલ પાછી રખ, વાપસ રખ. Hello guys, good morning, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, શું guys, good morning. And guys, ઠંડીનો ચમકારો વધી ગયો છે, એટલી બધી ઠંડી પડવા માંડી છે ગાઈસ, એકદમ જ આમ સ્વેટર વેટર કાઢવાનું છે, કઈ પડ્યું હશે ખબર નહીં.
ચાલુ થઈ ગઈ છે. હજુ સ્વેટર.
આવું મમ્મીએ ક્યાં મૂક્યું છે, એટલે સ્વેટર કાઢવાનું છે અને એક નવું લાવીશું આપણે સ્વેટર આ વખતે ગાઈસ. હું હજુ પૂરી થતી નહીં. કઈ નહીં ગાઈસ, હું બ્રશ બ્રશ કરી લઉં. આજે તો બ્રશ બી નહીં કરીને બ્લોગ ચાલુ કરી દીધો છે, તો હું ફટાફટ બ્રશ કરી લઉં, પછી તમને મળું ગાઈસ. ચા નાસ્તો બધું કરીને પછી મળું તમને આજે. Bye. Hi guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. અને અત્યારે વાગી ગયા છે 8 અને ઉઠી છું, ચૂલા આગળ બેઠી, કેમ કે ઠંડી આજે ચાલુ થઈ ગઈ છે, તો થોડું તાપ શેકી લીધો, આગ શેકી અને હવે થોડી વાર એને બ્રશ કરી લઉં, પછી ચા નાસ્તો કરીને તમને મળું ગાઈસ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અને ઠંડીનો ચમકારો આજે વધારે જ છે કાલથી. આ તો સ્વેટર હોય કાઢી નાખ્યું મેં, તો હજુ સ્વેટર નહીં કાઢ્યું, સ્વેટર જ કઈ પડ્યું છે તે ખબર નહીં. ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. સ્વેટર બેટર તો કાઢશો હવે, અત્યારે તો શું કરવું હવે. ગાઈસ, જામફળ કોઈ ડીફરમાં ફ્રીઝરમાં મૂકી દીધી, આ સીઝન બોલ જેવું થઈ ગયું છે જામફળ ગાઈસ. આ એકદમ જામ થઈ ગયું છે જામફળ, ખબર નહીં કોણે ફ્રીઝરમાં મૂકી દીધું હતું. આવું કામ છે અમારા ઘેર બધાનું, હાથમાં નહીં પકડાતું એટલું ઠંડુ લાગે છે. અને એક તો ઠંડી જો ગાઈસ, દૂધ તો આવ્યું નહીં, લઈ આવું, દુકાનમાં આવ્યું હશે કદાચ. તો ગાઈસ, આપણો મની પ્લાન્ટ લાગે છે થવાનો છે, જો કડક કડક પાન થઈ ગયા છે ને, એટલે પાણી નાખવું પડશે. અને બીજું એક હતો ને, તો મેં અહીંયા મૂક્યો છે, આમાં જેમાં કરી પત્તા થયા છે, પછી આ લીંબુ છે, એલોવેરા છે, એકમાં જ બધું. તો ગાઈસ, દૂધ પીવું છે પણ હજુ આવ્યું નહીં, તો હું જોઈ આવું દુકાનમાં આવ્યું છે કે નહીં, પછી આપણે દૂધ લઈને ગરમ કરીને ચાલુ કરીએ પીવાનું. ચલો ગાઈસ, દૂધ ગરમ કરવા મૂક્યું છે.
ભાવની ચૂલો ખોતરે છે, ખાલી કરવો પડે પછી સળગાવશે. શું કઉ છું તું? દાડનું નામ ના લેશો બાપા, બહુ દુખે છે મન તો. ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ પછી તમને મળું. મારા મમ્મીના લીધે અમે નીચે સગડી રાખી છે, કેમ કે એના ઘૂંટણોમાં ઊભું નહીં રહેવાતું, પગ દુખે છે એટલે અમારી સગડી નીચે હોય, બાકી અહીંયા નહીં મૂકતી મમ્મી. જો ગાઈસ, નીચે દૂધ થઈ ગયું છે ગાઈસ. અને મમ્મી આજે શું નાસ્તો બનાવ્યો છે ચલો જોઈએ. ટન ટણ ટણ. વાવ, થેપલા યાર, તો મેથીના થેપલા બનાવ્યા છે ગાઈસ. ચલો ગાઈસ, તમારે થેપલા કોના કોના ફેવરેટ છે? જુઓ, મસ્ત થેપલા બનાવ્યા છે. સરપ્રાઈઝ!
નહીં ખાવું.
જો તો ખરો, આ કોણે મેં ગાલ દીધેલું ફ્રીઝરમાં? આવું કામ કરાય? સીઝન બોલ ખખાડજે, સીઝન બોલ દેખ, હે કટ ગયા. ખરેખર જામ થઈ ગયું છે, જો નખ બી નહીં જતો અંદર. બર્તન પડે હે, અભી કચરા પોતા કરના હે.
તો વત્તા નહીં તું.
અરે મેં કચરા પોતું નહીં કરતી, તું નહીં લે હેડ, મોડું ના કરીશ નહીં. ચલો ગાઈસ, ફટાફટ કામ પતાઈએ, 9 થઈ ગયા છે. તો 9 તો પાર આવે ને, પોતું કરવું છે મારે, જલ્દી નાતો નહીં. તો ગાઈસ, નહીં લીધું છે, નાહીને ફ્રેશ થઈ ગયા છે આપણે. એન્ડ ગાઈસ, પહેલા માતાજીના દર્શન કરી લઈએ. માતાજી બરોબર. તો ગાઈસ, દર્શન કરી લીધા છે, તમે પણ કરી લો મારી જોડે જોડે. એન્ડ ગાઈસ, ચલો દુકાનમાં જવાનું છે હવે. કોઈ દેખાતું નહીં ઉપર. બંદર આયા હતા, ખબર નહીં કિધર ગયા બંદર. ચલો ગાઈસ, તો ગાઈસ વાંદરો છે ને લોટ લઈ ગયો આઉટે. જો દેખાય એમના હાથ, એના હાથમાં લોટ છે. એ અહીંયા મધી જોડથી મારી તને હારું થયું લાફો નહીં માર્યો. મધી જોડથી લોટ લઈને આવી ગયો કે કારિયા, તું એટલે જ ના આવું છું અહીંયા આગળ, હે ને?
આવશે તના પૂરા.
મંગાવો તો આવું ચાલતું હોય.
ચલો ચલો, તો વધારે એનું વાળી.
મંગાવો. કિસુ, તું છેતરી ગયો. હા, આ એટલે ટેવાઈ ગયો છે અહીંયા આગળ. તો ગાઈસ, અહીંયા બધા નાસ્તો કરે છે અને આ સ્પેશિયલી કાર્યો એટલે અહીંયા ટેવાઈ ગયો છે. ખાવા હારું જ આવે છે દરરોજ. ભાવ હું લેવાય છે?
મરચા ભાવ.
સ્પાઈસી મરચા. વાવ, લાલ લાલ મરચા લીધા.
ચટણી બનાવ.
બનાઈ. આ તો <laughs> નહીં બોલવું આપણે બ્લોગમાં.
આ બોલ, પૈસા આલ્યા ને. ઓલે શું લઈ?
ચલો ગાઈસ, મને ઓ કાકા,
આપા જેવું એમ કે.
દેવરાજ કાકા, મારી ગવાર કર દો ના દેશી જરાક આવ્યા.
શું ભાવ છે?
ભાવ શું છે?
આ વીની અઢીસો.
કાકા બોલતા નહીં, વેચવાનું નહીં પણ બોલતા નહીં.
કાકા, આવું ચાલે?
ભાવ તો બોલાય.
ઓ કાકા, માર ગવાર તો કરો યાર. આ વેણવાણ ના હોય, હાલ દો.
ક્યાં હતા ભાઈ? બરાબર કરવાની. બસ એટલા.
20 કી 20 રૂપિયાની ગવાર કાકા.
જાઓ. ટોપલી આલ દે હે મને.
તોલતા આવડે છે? મેલ મેલ પાછી રખ, વાપસ રખ.
ડબલ 120 રૂપિયા કિલો.
જો ગાઈસ, કારેલા જો, કારેલા.
ના, હવે ટોપલી આલ ને મને.
નાસિક નાસિક આવેલા એકદમ કડવા હોય.
આ કારેલા કઈ ના આવે ખબર છે? નાસિક ના કડવા કડવા કારેલા.
એકદમ કડવા એટલે તો બહુ.
બીટ, ગાજર, કકડી, બનાનાસ એન્ડ ફ્લાવર્સ.
પેલા ગાજર લઈ જા.
પછી તું શું લે છે? તુવેર લીધી. પપ્પા લઈને ગયા. શું લઈ ગયા મારા પપ્પા? આવડે તુવેર તુવેર લઈ ગયા.
કસમી કાઢે. તો
મેં ગવાર લીધી છે. હવે આજે ખબર નહીં, ઘેર જઈશું તો કઈક બીજું જ બનશે. શું બનાવે છે મમ્મી? નવી નવી.
આ કીસું ટોપલી આલ.
ચલો ગાઈસ, ખાવા આવી ગઈ છું. ખાઈ લીધું તમે બધાએ? બાકી છે મમ્મી, તું બાકી? ચલો ગાઈસ, રોટલા થાય છે ગરમ ગરમ, આપણે ખાઈએ. જો રીંગણ તુવેરની સબ્જી છે, બાજરી મકાઈના રોટલા, ખાટું મોરું દહીં, <laughs> ડબલ ડબલ. ગાઈસ, લાડવા.
લફ લફ.
તો ચાલો મિત્રો, આપણે બપોરનું જમવાનું જમી લઈએ અને તમારે બધાને જમવું હોય તો મારા ઘરે આવી શકો છો તમે. સો ગાઈસ, ખાઈ લીધું છે ને હવે આપણો ટાઈમ થઈ ગયો છે બ્લોગ એડિટ કરવાનો. આ શું તરી નાખ્યું મમ્મી? મઠિયા તર્યા. ગુડ ઇવનિંગ ગાઈસ, કેમ છો ગાઈસ? ચૂચાએ ચૂલો બનાવ્યો, બતાવું. આ ચૂચાએ બનાવ્યો ચૂલો, લોયન જેવો જાડીયો જાડીયો બનાવ્યો છે. મઠિયા તર્યા છે ગાઈસ, ચા બનાવે છે. મોઢું ધોઈ કાઢી ઉઠી ગયા છે, અત્યારે 4 વાગ્યા છે. હા. તો ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને ગુડ નાઇટ બધાને. વ્લોગ ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.